અમદાવાદના સોલા બ્રિજ પર ત્રેવીસ નવેમ્બરે બેફામ સ્પીડે કાર ચલાવી બે સાયકલિસ્ટને અડફેટે લેનાર કાર ચાલક ઝડપાયો.
પ્રાપ્ત માહિતી અનુસાર પાર્ટી કર્યા બાદ કાર ચાલકે આ અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. ત્રેવીસ નવેમ્બરની સવારે અમદાવાદના સોલા બ્રિજ પરથી તબીબ સહિતના સાયકલિસ્ટનું ગ્રુપ પસાર થઈ રહ્યું હતું, ત્યારે જ એક કાર ચાલકે બેફામ સ્પીડે પોતાની કાર ચલાવી બે તબીબને અડફેટે લઈ ફરાર થયો હતો. સદનસીબે આ ઘટનામાં જાનહાનિ અટકી હતી, પરંતુ એક મહિલા તબીબને ગંભીર ઇજા પહોંચી હતી. હિટ એન્ડ રનની ઘટનાના શહેરીજનોમાં ગંભીર પડઘા પડ્યા બાદ અમદાવાદના સાયકલિસ્ટના સાત ગ્રુપ દ્વારા એક સાયકલ રેલી પણ યોજવામાં આવી હતી. એની ગણતરીના કલાકોમાં જ પોલીસે ત્રેવીસમી તારીખે અકસ્માત સર્જનાર નબીરાને ઝડપી પાડ્યો. આ ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસ માટે સીસીટીવી મહત્વના સાબિત થયા છે. પોલીસ સો સીસીટીવી ફંફોડીને આરોપી સુધી પહોંચી. હિટ એન્ડ રનનો બનાવ બન્યો એ પહેલા આરોપીઓ પાર્ટી કરી હોવાનું પણ સામે આવ્યું.